ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ દિવસ એકસો અઠ્યાવીસ. આ કથામાં શિવ અને પાર્વતીનો સંવાદ છે, જેમાં મૃત્યુને દૂર કરવા માટેના ઉપાયો બતાવ્યા છે અને આપણા પડછાયા પરથી શું જાણી શકાય છે તે બધું સાંભળવા સમજવા જેવું જ્ઞાન છે. તો આ કથા પૂરી સાંભળીને તમારા સગા વહાલાઓને શેર કરજો. કાળ કે મૃત્યુને દૂર કરવા માટે માર્ગદર્શન. કથિતમ તુ ત્વયા દેવ કાળજ્ઞાનમ યથાર્થત કાલસ્ય વચનમ બ્રૂહિ યથા તત્વેન યોગિના. દેવી કહે, હે વંદનીય દેવ, કાળનું જ્ઞાન તો આપે સત્ય કહ્યું. બે યોગીઓ કાળને કેવી રીતે દૂર કરે છે તે આપ મને કહો. કાળ તો દરેક પ્રાણીની સમીપે રહ્યો છે, પણ કાળને દૂર રાખી શકે તે વિશે અમને જણાવો. શિવજી કહે છે, હે દેવી, તમે જે સાંભળવા ઈચ્છો છો તે લોકહિતને ધ્યાનમાં રાખીને કહું છું. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ, આ પાંચનો જેની સાથે સંબંધ છે તે જ આ શરીર છે, કારણ કે આ શરીર પાંચ ભૂતોથી બનેલું છે. આકાશ સર્વવ્યાપી છે, તેથી તે સર્વમાં રહેલું છે. આકાશમાં જ બધું લય પામે છે અને આકાશમાં જ બધું જન્મે છે. આકાશ છૂટું પડતા બધા પોતાના ધામને પામે છે. એ પાંચ ભૂતોનો જે સમુદાય શરીર રૂપી છે તેની સ્થિરતા છે જ નહીં. તે વાતને જ્ઞાનીઓ પણ તપ તથા મંત્રના બળથી એ રીતે બધું જાણે છે એ નક્કી છે. ત્યારે દેવી કહે છે, હે પ્રભુ, આપે તે કાળને તો બાળી નાખ્યો છે. સ્તોત્રો વડે જ્યારે તેણે આપની સ્તુતિ કરી ત્યારે તે પોતાની પ્રકૃતિ પામ્યો છે. એ કાળને આપે કહ્યું છે કે તું કથા રૂપે લોકમાં ફર્યા કરીશ. તેથી આપે તે પ્રભાવે તેને આવું વરદાન આપ્યું હતું. તો હે પરમ વંદનીય દેવ, તેનો નાશ કેમ થાય તે વિશે કહો. શિવજી કહે, યોગીઓ ધ્યાન, ભક્તિ તથા પ્રભુ સ્મરણથી કાળનો નાશ કરી શકે છે અથવા દૂર રાખી શકે છે. સનતકુમાર કહે છે કે આમ તે વાતે પાર્વતી હસી પડ્યા અને કહે, આપ ખરું કહો, કયા ઉપાયે કાળનો નાશ કરી શકાય? તે પછી bholenath દેવીને કહે, તમે તે વિશે શાંતિથી સાંભળો. હે વંદનીય દેવી, શરીર પાંચ ભૂતોથી બનેલું છે અને તેમના ગુણોથી યુક્ત હોય અને તે જ પાર્થિવ શરીર તે ભૂતોમાં લય પામે છે. આકાશથી વાયુ ઉત્પન્ન થાય છે, વાયુમાંથી તેજ ઉત્પન્ન થાય છે, તેજમાંથી પાણી નીપજે છે, પાણીમાંથી પૃથ્વી નીપજે છે. પૃથ્વી પાંચ ગુણોવાળી એટલે કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધવાળી છે. પાણી શબ્દ, સ્પર્શ, રૂપ અને રસ એમ ચાર ગુણોવાળું છે. તેજ શબ્દ, સ્પર્શ, રૂપ એમ ત્રણ ગુણોવાળું છે. વાયુ શબ્દ, સ્પર્શ એમ બે ગુણોવાળો છે અને આકાશ શબ્દ રૂપ એક જ ગુણવાળું હોય અને પૃથ્વી આદિ સર્વમાં રહેલું કહેવાય છે. આમ આ ભૂતોને સમજી લેવા જોઈએ. ત્યારે દેવી કહે છે, હે પ્રભુ, યોગીઓ કાળને કઈ રીતે જીતે છે તે કહો. શિવજી કહે છે, યોગ જાણનારે ઉત્તમ આસને આરૂઢ થઈને યોગ સાધના કરવી જોઈએ. લોકો સૂઈ જાય ત્યારે મધ્યરાત્રિ થાય તે વખતે અંધારામાં યોગ ધારણા કરવી. બે ઘડી સુધી અંગૂઠા પાસેની બંને તર્જની આંગળીથી બંને કાન બંધ કરી દાબી રાખીને તે કાનમાંથી અગ્નિ ઉત્પન્ન થતા વ્યથાજનક શબ્દ તે વેળા સારી રીતે સંભળાય છે. એમ શબ્દ સાંભળવાથી સંધ્યાથી માંડીને જે કંઈ ખાધું હોય તે ક્ષણવારમાં પચી જઈ નષ્ટ થઈ જાય છે અને તાવનો ઉપદ્રવ વગેરે ઘણા રોગોનો તત્કાળ તે સંપૂર્ણ નાશ કરે છે. આમ હંમેશા બે ઘડી સુધી જે માણસ શબ્દને સાંભળે છે તે મૃત્યુને જીતીને પોતાની ઈચ્છા મુજબ આ લોકમાં રહે છે. તે માણસ સર્વજ્ઞ તથા સર્વદ્રષ્ટા બની સર્વ સિદ્ધિ પ્રાપ્ત કરે છે. નાદ બ્રહ્મ અને શબ્દ બ્રહ્મને જાણનાર તમામ યોગીઓ સુખી આયુષ્ય ભોગવે છે. નાદ શ્રવણનો અભ્યાસ કરનાર શરીર કષ્ટ ભોગવતો નથી. જાણકાર યોગીઓના આશરે રહીને નાદ શ્રવણ કરીને ભક્ત શરીર કષ્ટ દૂર કરી શકે, શાંતિ અને ગતિ પામી શકે. તેણે હંમેશ આ અભિગમ કરવો જોઈએ. જ્ઞાની, વિદ્વાને, પંડિતોએ નાદ શ્રવણ કરવું. મનુષ્યો પોતે શિવ રટણ કરીને પણ શરીરના કષ્ટો દૂર કરી શકે છે. શિવ સ્મરણ વધુ ઉત્તમ છે એમ માનવું. ગમે તે અવસ્થામાં શિવનું નામ, ભોળાનાથનું નામ માનવને શાંતિ અને પરમ ગતિ આપે છે. હે દેવી, દુંદુભીનાદ, મેઘનાદ, વીણાનાદ, બ્રહ્મનાદ, વંશનાદ, ઘોષનાદ, કાસ્યનાદ, શૃંગનાદ, શંખનાદ એમ વિવિધ નાદ અવનવી સ્થિતિને સર્જે છે. શિવભક્ત યોગીના સમીપે રહી યોગ સાધના જાણકાર સાધકની સાથે રહી આ નાદ પ્રભાવ વિશે અભ્યાસ કરી શકે. મનુષ્ય પરમ કૃપાળુ શિવનું રટણ કરીને પણ પરમ ગતિ પામી શકે છે. જે પુરુષ હંમેશ બ્રહ્મરૂપ તુકારને સાંભળે છે તે ધારેલું મેળવી શકે છે. તે વિકારો થકી દૂર રહે છે અથવા વિકારોને દૂર રાખી શકે છે.
હે પરમેશ્વરી, બ્રહ્મનાદ રૂપ શબ્દ બ્રહ્મનું સ્વરૂપ નવ પ્રકારનું છે, એ બધું મેં તમને કહ્યું. હવે એથી વધારે બીજું સાંભળવા તમે ઈચ્છો છો. એતત્તે પરમેશાની શબ્દ બ્રહ્મ સ્વરૂપકમ નવધા સર્વમાખ્યાતમ કી ભૂય શ્રોતુમિચ્છસી. મૃત્યુવારણ અને શિવની પ્રાપ્તિનું વિવરણ. વાયોસ્તુ પદ્માપનોતિ યોગાકાશ સમુદ્ભવમ તન્મે સર્વમ સમાચક્ષ્વ પ્રસન્નસ્ત્વમ યદિ પ્રભો. દેવી કહે, હે પ્રભુ, યોગાકાશથી ઉત્પન્ન થનારું વાયુનું પદ પણ જે રીતે યોગી પામે છે તે સર્વ વિગતે અમને કહો. ત્યારે શિવજી કહે છે, યોગી વાયુનું સ્વરૂપ કઈ રીતે મેળવી શકે છે તે તમને કહું છું. અગાઉના અધ્યાયોમાં જણાવ્યા મુજબ યોગી યોગ દ્વારા પ્રાણાયામ દ્વારા આવેલા મૃત્યુને અડધા જ મહિનામાં જીતી શકે છે. હૃદયમાં રહેલો વાયુ સદાકાળ અગ્નિને પ્રદીપ્ત કરનાર છે. જ્ઞાન, વિજ્ઞાન તથા ઉત્સાહ એ સઘળું વાયુથી પ્રવર્તે છે. જે વાયુને જીતે છે તે જગતને જીતે છે. યોગી યુવાન રહે છે. યોગબળથી તે શક્તિ હાંસલ કરે છે. પ્રાણને રોકવો તે ક્રિયાને પ્રાણાયામ કહેવાય છે. યોગ તથા ધ્યાનમાં રહેલા યોગીઓ પ્રાણાયામ દ્વારા અપૂર્વ શક્તિ હાંસલ કરે છે. તે યોગી મહાજ્ઞાની થઈ લોક કલ્યાણ હેતુ તત્પર બને છે. સવારમાં ઉઠીને પ્રાણાયામ કરનાર યોગી અથવા મનુષ્ય બ્રહ્મલોકમાં જાય છે. તે સ્ફૂર્તિવાન બને છે. હે દેવી, હવે તેજની સિદ્ધિ વિશે કહું છું. જે યોગી આળસ ફગાવી પોતાના આસને આરૂઢ થઈને સૂએ, પછી મધ્યમ પ્રદેશમાં ચંદ્ર અને સૂર્યયુક્ત ધારણાથી તેજને પ્રકાશિત કરે છે, તેમજ બે ભમ્મર વચ્ચે અગ્નિનું તેજ પ્રકાશિત કરે, તે લોકમાં દીવાઓ વિના અંધારામાં પણ અવશ્ય બધું જોઈ શકે છે. યોગ્ય દિવ્ય શરીર વાળો બને છે, કદી થાકતો નથી. તે વેગવંત હોય છે, તેજવંત હોય છે. વાયુનું પાન કરનાર યોગી બળુકો બને છે, જ્ઞાની બને છે. આ વાયુમાં ગતિ કરનારા, વાયુને પચાવનારા, વાયુને તથા તેજને સમજનારા આ યોગીઓથી જ આ પૃથ્વી સુખી થાય છે. યોગીને દરેક પ્રાણીઓએ સમજવા જોઈએ, તેમને આવકાર આપવો જોઈએ. તેમના પગલાથી ધરતી પાવન બને છે, દિશાઓ પુલકિત બને છે. યોગીઓ વડે યોગમુક્ત થયેલ આ પૃથ્વી મંત્રો વડે, ઔષધો વડે અને નીતિ વિનય યુક્ત ધર્મવેત્તા મનુષ્યો થકી અનુક્રમે રંગાયેલી છે. અર્થાત યોગને લીધે જ પૃથ્વી તે પદાર્થોથી વ્યાપ્ત રહે છે.
યોગીઓ સાથે જોડાયેલા અને પ્રાણી માત્રના આદિદેવ bholenath પણ આ પૃથ્વી પરથી કદી ચલિત થતા નથી, સદા સમીપ રહે છે. માટે એ જ રીતે bholenath નામે છાયા પુરુષની વિધિ તેની પાછળ જ કહેવાયેલી છે તે હું તમને કહું છું. તસ્માન મંત્રૈસ્તપોભિર્વ્રત નિયમ્યુતૈરોષધૈર્યોગયુક્તા ધાત્રી રક્તા મનુષ્યનય વિન્યયુતૈર્ધર્મ વિદ્ભિઃ ક્રમેણ ભૂતાનામાદિદેવો નહીં ભવતિ ચલ સંયુતો વૈ ચતુર્ણા તસ્માદેવં પ્રવક્ષે વિધિનુગ્દિતમ હાઈકમ યછિવાખ્યમ. છાયા પુરુષનું વિવરણ દેવદેવ મહાદેવ કથિતમ કાલવંચનમ શબ્દ બ્રહ્મ સ્વરૂપમ ચ યોગલક્ષણમુત્તમમ. દેવી કહે છે, હે દેવ, કાલ વચન, મૃત્યુ નિવારણ અને શબ્દ બ્રહ્મનું સ્વરૂપ આપે કહ્યું છે એ યોગનું ઉત્તમ લક્ષણ છે. વળી આપે છાયા પુરુષના ઉત્તમ જ્ઞાનને પણ ટૂંકમાં કહ્યું, તો યોગીઓના હિતની ઈચ્છાથી તે જ્ઞાનને પણ વિસ્તારથી કહો. ત્યારે શિવજી કહે, છાયા પુરુષનું લક્ષણ હું ટૂંકમાં કહું છું, જેને જાણીને પુરુષ પાપમાંથી છૂટી જાય છે. હે દેવી, સુંદર શ્વેત વસ્ત્રો ધારણ કરીને પુષ્પોની માળા પહેરી ચંદન ધૂપ વગેરે સુવાસિત થયેલા પુરુષે સૂર્યને આવ્યું ચંદ્રને પાછળ રાખી ઊભા રહેવું. તે પછી સર્વ ઈચ્છિત ફળ આપનાર અને પિંડભૂત એટલે કે પોતાના શરીર સ્વરૂપ નવ અક્ષરોવાળા મારા મહામંત્ર ઓમ નમો ભગવતે રુદ્રાયનું સારી રીતે સ્મરણ કરવું અને પોતાની છાયાને બરાબર જોવી. એમ છાયાને જોયા પછી પુનઃ આકાશમાં ધોળા વર્ણ સ્વરૂપ એ છાયાને જોવી અને પરમ કારણ રૂપ શિવને પણ એક ભાવ થઈ તે છાયા રૂપે જોવા. એમ છાયા પુરુષને જોનાર એ પુરુષને બ્રહ્મની પ્રાપ્તિ થાય છે એમ કાળ વેત્તાઓએ કહ્યું છે. તેમજ બ્રહ્મહત્યા વગેરે પાપોથી તે છૂટી જાય છે એમાં સંશય નથી. પણ એ છાયાને મસ્તક રહિત જુએ તો એનું છ મહિનામાં મરણ થાય છે. વળી એ છાયા પુરુષ જોનાર યોગીને સમસ્ત શાસ્ત્ર જેવું અર્થબોધક થાય છે તેવું તે છાયા દર્શન અર્થબોધક થાય છે. એમાં જો સફેદ રંગ દેખાય તો ધર્મ વૃદ્ધિ જાણવી, કાળો રંગ દેખાય તો પાપ સૂચક જાણવી, લાલ રંગ દેખાય તો બંધન સમજવું, પીળો રંગ દેખાય તો શત્રુ પ્રાપ્તિ સમજવી. માટે એ છાયા પુરુષ નાક વિનાનો દેખાય તો બંધુનો નાશ સમજવો. જો એમાં મુખ ન દેખાય તો સ્ત્રીનો નાશ સમજવો. જંઘા ન જણાય તો ધનનો નાશ પામે છે. પગ ન દેખાય તો પરદેશ જવાનું થાય. એ પુરુષને બરાબર જોઈને મારું રટણ કરનાર સુખી.
શાંતિ અને પરમ ગતિને પામે છે. તેને કષ્ટ પડતું નથી. સમજુ મનુષ્યોએ જ્ઞાનનો નિરંતર અભ્યાસ કરવો જોઈએ. અભ્યાસથી જ્ઞાન મેળવાય છે અથવા એમાં વૃદ્ધિ આવે છે. અભ્યાસથી જ મોક્ષ મળે છે. હે દેવી, તમે બીજું હવે શું પૂછો છો? સૂતજી કહે છે કે હે મુનીશ્વરો, સનતકુમારનું એ વચન સાંભળીને વ્યાસ પ્રસન્ન થયા. તેમણે વંદન કર્યા. પછી હે મુનિઓ, તે વ્યાસ મુનીશ્વરે દૈવી જ્ઞાનના સમુદ્રરૂપે તે સનતકુમારની સ્તુતિ કરી. વ્યાસજી કહે છે, હે મુનિશ્રેષ્ઠ, તમે મારું બ્રહ્મપણું કર્યું છે. તમે મને બ્રહ્મ સ્વરૂપ બનાવ્યો છે. તમે બ્રહ્મ વેત્તાઓમાં શ્રેષ્ઠ છો, તમને ધન્ય છે. સૂતજી કહે છે કે એમ બ્રહ્માના પુત્ર મુનિ સનતકુમારની સ્તુતિ કરીને તે વ્યાસ વ્યાસ ચૂપ થઈ ગયા. એટલે હે શૌનક, તેમણે પૂજેલ સનતકુમાર તેમને આમંત્રણ દઈ પોતાના સ્થાને ગયા. વ્યાસ પણ પોતાના આશ્રમમાં ગયા. હે બ્રાહ્મણો, જ્ઞાનવર્ધક આ સનતકુમાર તથા વ્યાસનો સંવાદ એ મુજબ મેં વર્ણવ્યો છે. ઇતિ મે વર્ણિતો વિપ્રાહ સુખદ પરમાર્થયો સનતકુમાર કાલય સંવાદો જ્ઞાનવર્ધના. હવે જુદી જુદી સૃષ્ટિ અને આ વંશ પરંપરા કેવી રીતે આગળ વધી તે કથા આવતીકાલે સાંભળીશું. બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.